સાબરકાંઠા જિલ્લાના તલોદના પીઆઈની નીચેની લાઈનથી સ્થાનિક બુટલેગરની અનેરી મિત્રતા. થોડા દિવસો પહેલા જે જગ્યાએથી દારૂ પકડવામાં આવ્યો હોય તે જ જગ્યાએથી ફરીથી દારૂ પકડાય તો શું સમજવું? એ પણ એકદમ ટૂંકા સમયની અંદર. ભાઈ, માનો કે ના માનો, એ અંદર કી બાત હૈ. લોકમુખે ચર્ચા સાંભળ્યા મુજબ તલોદ પીઆઈ તેમજ રણાસણના બીટ જમાદાર પ્રદ્યુમનસિંહ ચંપાવતના સાનિધ્યમાં આ ખેલ ખેલાઈ રહ્યાનું અનુમાન. તેઓ બુટલેગરોને ભાઈની જેમ સાચવતા હોવાની લોકમુખે વાયકા. પોલીસના બીક જેવી કોઈ ચીજ ત્યાંના બુટલેગરોમાં છે જ નહીં. હમણાં થોડા સમય પહેલા જ અમારી ચેનલના માધ્યમથી આ જગ્યાએથી આ જ બુટલેગર પાસેથી દારૂ પકડવામાં આવ્યો હતો અને થોડા જ સમયમાં, થોડા જ કલાકોમાં એ જ જગ્યાએ ફરીથી દારૂ આજે પકડવામાં આવેલ છે. ત્યારે અમારો સવાલ સ્થાનિક પોલીસને એ છે કે આપ કરી શું રહ્યા છો? શું આ બુટલેગરો તમારા અંગત છે કે પછી આપને મલાઈ આપે છે? ગુજરાતના યુવાનો દારૂની લતે પોતાનું જીવન બરબાદ કરી રહ્યા છે, ત્યારે આપ આ હપ્તારાજમાંથી બહાર આવી કુદરતનો ડર રાખી પ્રજાની સેવા કરો તો વધારે સારું, કેમ કે અંતે તો આપણો જ ભાઈ હોમાઈ રહ્યો છે. ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પરની વાત બની ગઈ છે. એક તરફ સરકાર દાવા કરે છે દારૂબંધીના કડક અમલના અને બીજી તરફ તલોદ તાલુકાના રણાસણ ગામમાંથી ભીમપુરા રોડ પર ધોળા દિવસે દારૂ અને બિયર ખુલ્લેઆમ વેચાતા જોવા મળી રહ્યા છે, પણ કોઈ કાર્યવાહી નથી. ગુજરાતના ગામડા સુધી પહોંચતી દારૂની હાટડીઓ યુવા પેઢી માટે ઝેર સમાન છે. જ્યાં સુધી આવા બુટલેગરોને કડક પાઠ નહીં ભણાવવામાં આવે ત્યાં સુધી યુવાધન ઊંધું ઉગી જશે. હવે જોવાનું છે કે બ્લુ ક્રાઇમ ન્યૂઝના આ ખુલાસા પછી તલોદ પોલીસ શું પગલાં લે છે. Bureau report, blue crime news, Gandhinagar.